તો બધાને જય માતાજી, જય માં ચોસઠ શક્તિ. તો આજે આપણે હેડ્યા મિટિંગમાં આપણા કુળદેવી માં ચોસઠ શક્તિનું મંદિર બનવાનું હોય તેના માટે મિટિંગ રાખેલી છે. તો આપણે ત્યાં જઈએ અને તમને પણ વાકેફ કરાવીએ મિટિંગમાં આવું રાખેલું છે. તો આપણે મંદિર પહોંચી જવા થયા હો તો તમને મંદિર બતાવી દો, જોઈ લો, માં ચોસઠ શક્તિના દર્શન પણ કરી લો.
At the break of day, whispering pines, secrets untold, carrying
મને ત્યાં દેખાય છે ત્યાં મંદિર છે આપણું.
Moonlight spills through the velvet etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Whispering pines, sing me a tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling
અને પવિત્ર ભૂમિ ઉપર ચોસઠ માતાજીના સાનિધ્યમાં પધારેલા તમામે તમામ દેર ગામના તમામે તમામ વડીલો, મા બાપો, યુવાનો, માતાજીના મંદિર માટેની વર્ષોથી બે ચાર પાંચ વર્ષથી વાતો ચાલુ છે. બે ત્રણ વર્ષ એના વખતે મળ્યા હતા, એના પછી પાછું બે બે ત્રણ વર્ષ જતા રહ્યા. આજે એ નિમિત્તે આપ સર્વસ્વ ગામને દરેકને આમંત્રણ આપી અને અહીંયા બોલાયા, તમે પધાર્યા. એટલે માતાજીનું મંદિર વર્ષો પહેલાં, ચાલીસ વર્ષ પહેલાં બરાબર, પણ અત્યારે હાલ હવે આ સમયની અંદર નાનું પડે, જૂનું પડે અને જીર્ણ પાછું થયું છે. આ ધાબાને ચાલીસ વર્ષ થયા તે પોળા વસૂટી ગયા છે. એ આ વાતમાં સંમત રહેવાના રહેવાના ને રહેવાના.
બહાર જે રહેતા હોય એ પણ સંમત રહેવાના. અને આ ત્રણેય પાર્ટીના દરબારોમાં જે કોઈ હાજર હોય ના હોય તો પણ બધું આખું ગામ સંમત આમાં રહેવાનું, કારણ કે આ કાર્ય હવનું છે, કોઈ એક વ્યક્તિનું નથી, એક મહેલાનું નથી કે એક પાર્ટીનું નથી. આ સમસ્ત ડેર ગામ પરિવારનું આ આ કાર્ય છે. એટલે એ કાર્યને તમે વેગ આપવા માટે તૈયારી રાખી અને ખભો ખભો મિલાઈ તનથી, મનથી અને ધનથી ત્રણેય પ્રકારે સાથ સહકાર તમે ભેળો કરી અને આ કાર્ય કરો એવી મારી આખા ગામને નમ્ર વિનંતી છે. અને કામ થશે એવો વિશ્વાસ છે. અને સોનાનું શ્રીફળ, જસનું શ્રીફળ આપણા ગામના હાથમાં, તમારા હાથમાં આવશે એ પણ મને વિશ્વાસ છે. આ ગામ હાલમાં એવી પરિસ્થિતિ છે કે હાથી ઊભો કરવો હોય તો કરી શકે. એટલે સદકાર્ય છે, સારું કાર્ય છે અને ઉત્તમ કાર્ય છે અને આપણી કુળદેવીનું કાર્ય છે. કેવું કરવું, કેવડું કરવું, કેવી રીતે કરવું, કોને આપવું, શું પૈસા પ્રમાણે રકમ ભેળી કરવી, એ બધું ગામને કરવાનું છે. તમારે બધાને બુદ્ધિશાળી માણસોને એમાં વિચાર કરવા કરી કરીને આ કાર્ય કરવાનું છે. એટલે હું તમને વિનંતી કરીને એટલા માટે આજની આજના માતાજીના સાનિધ્યમાં એટલા માટે આજે આ ગામ ભેળું થયેલું છે અને આ બે શબ્દો તમારા આગળ કાલી ઝેલી ભાષામાં આપણા આગળ રજૂ કર્યા. તે શબ્દોને તમે જે પ્રમાણે માની અને આ ગામ ખભે ખભો મિલાવીને આ કાર્ય આટલું કરો એવી મારી દરેકને નાના મોટા વડીલો તમામે તમામને નમ્ર વિનંતી છે. બોલો શ્રી ચોસઠ માત કી જય.
જય.
ગામને બધા નાના મોટા દરેકને જણાવવામાં આવે છે કે હું એવો ઠરાવ સર્વાનુમતે બધાની ઈચ્છાથી થયો છે કે બાપાથી મોડી છોકરા લગ્ન કર્યા હોય તો બે હજાર રૂપિયા નક્કી કરવામાં આવે છે. ચાર છોકરા હોય તો આઠ હજાર થાય અને બાપાના બે હજાર આવે એટલે દસ હજાર થાય. આ પ્રમાણે દરેકને ભાઈ મંજૂર છે, બરાબર. હવે હવે બીજી વાત, આગા પાછું કોઈને એમ લાગતું નાના મોટા દરેકને બોલવાની ફરજ છે. અત્યારે હાલ કે તમને છૂટ છે, કોઈ બે શબ્દો કોઈને કહેવા હોય અને આ ઠરાવ થયો એ લખવા લખ્યા પહેલાં તમને જણાયો, હજુ લખ્યું નથી બે હજાર લગ્ન કર્યા કે બે હજાર કરવા એવું લખ્યું નથી, વાતો કરી તો બધાની ઈચ્છા છે. પછી બીજું, સમિતિ પાંચ પાંચ જણાની કરો અને પંદર જણા ત્રણ પાર્ટીઓના અને એમાં એક પટેલ કે કોઈ હોશિયાર હોય તો બેહી અમે, બરાબર, તમને આમાં ફાયદો સારો થાય. પછી બીજી વાત, મંદિર મારી આ તો ઈચ્છા પ્રમાણે વાત કરું છું, ફાઇનલ તમારે કરવાનું છે. મંદિરનું કાર્ય સોમપુરા સારા કારીગરને આપવાનું છે.
લાલ ગુલાબી પથ્થરમાં બનાવે, ઊંચાઈમાં કેટલું લેવું એ બધું સોમપુરા અંગાથી વાતચીત આપણે કરવી પડે અને એને દસ્તાવેજ કરી દેવો પડે કે પાયા પાયોની શરૂઆત થાય એટલે આટલા પૈસા આલવા, પાયો બહાર આવે એટલે આટલા આલવા, દસ ફૂટ આ થાય એટલે આટલા આલવા, એવું કમ્પ્લીટ દસ્તાવેજ પાકા પાયે લખી દેવો પડે. એ પ્રમાણે એને કોમ આલવું પડે અને આપણે એને એ પ્રમાણે પૈસા આપવા પડે. આ પ્રમાણે કરવાનું તો આ કાર્ય ઝડપથી મોટું કાર્ય છે અને સારું કાર્ય, ઉત્તમ કાર્ય છે. એટલે એવો કારીગર મંદિરો બે પાંચ જણા જઈ અને જોઈ આવો, જો આ એ કે ભાઈ પછી આપણે પૂછીએ કે અમને કે ભાઈ આ તમારું મંદિર કયા કારીગરે બનાવ્યું હતું, તો જે એ બે એ મંદિર બનાવ્યું એ કારીગરને પછી મળો અને બધાના વચ્ચે પછી એને કાર્ય આપો. અને આ બે હજાર લગ્ન કર્યા હોય એટલેથી મોડીને બે હજાર રૂપિયા બાપો કદાચ હોય તો દસ હજાર થાય, ચાર દીકરા હોય એ પ્રમાણે ઠરાવ આ કર્યો છે. તમને બધાને મંજૂર તો છે ને? હા, બોલો ચોસઠ માતા કી. આ તો હોનાના કદાચ રચકા જેવું છે, વાગશે અને વધશે. રેલડીનું પાણી જમ પીવા દો ને એમાં આવી જ જાય. એમ પરમાત્મા માતાજી તમને અનેક ઘણું કરીને આપશે. ઉત્થાપન કરવું પડે. માતાજીની મૂર્તિ ઉત્થાપન કરીને ત્યાંથી ઉઠાવવી પડે, વિધિ કરીને એના પ્રમાણે ફેંકી, પછી એને વ્યવસ્થિત પેકિંગ કરીને મૂકી દેવી પડે. અને દર્શન માટે જનતાઓ કોઈ બંધ રહેવાના નથી, એના માટે માતાજીનો સુંદર ફોટો બનાવી અને રાખવો પડે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day,
પછી રાખવો પડે કે દર્શન એમાં પાછા શિયાળામાં તો કદાચ બપોરામાં બહાર સારું છે, પણ ચોમાસા અને ઉનાળામાં એની વ્યવસ્થા પછી કરવી પડે.
whispering pines, secrets untold,
આ હરાજન બધી લારી અને માતાજીનું પાછી છે બહુ આખી, એટલે એ મૂકવા માટેની વ્યવસ્થા, રહેવા રહેવાની રહેવાની વ્યવસ્થા.
carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark,
આ ચોખવટ બંધ તમને કહું, રહેવાની વ્યવસ્થા, માતાજીની મૂર્તિ મૂકવાની વ્યવસ્થા કલાકે મૂકવી, પછી માતાજીનો ફોટો રાખવો, ચૂડી નીચે રાખવો, ચો રાખવો, એના માટે શું બનાવવું, આ બધું ગોમને કરવાનું છે.
etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
તમારા આગળ આ બધા મુદ્દા પહેલાં સંભળાયું હતું આ તો, પરંતુ આ ફાઇનલ થાય પછી વાત કરો. એટલે આ આ આ પહેલી વાત કરવી પડે. પછી આમનું કોરો જ ઓછો રાખે સાહેબ, ખરું ખોટું?
Oh, whispering pines.
એનો પછી ઉત્થાપન વિધિ થયા પછી.